એ ઉપર રાખ્યું કે સીતારામ રામ રામ.
સીતારામ.
સીતારામ રામ રામ. ઈ પાણી હે.
જત્તા કેટલું પાણી છે યાર.
એની કાનૂન.
તો આજ અમે છે ને સીતારામ બધાયની જઈએ હિહેલી રક્ષાબંધન ને આગલે દી રક્ષાબંધન ઉજવવા. એમાં પછી ભોજાયું નહીં જવાનું હોય તે રેખાને કાલે જવાનું હતું સંદ્રાવાડે. ઈણી ભોજાઈ હે આજ ગઈ ઈણા બાપાને ઘેર રાખડી બાંધવા એની ભાઈની. એટલે પછી ઈ ગોઠવણી અમારે થઈ એટલે નકર અમારે રક્ષાબંધન ને દી જવું હતું. ભાઈ હવે રેખાને રક્ષાબંધન ને દી જાવું એટલે પછી અમે આગલે દી જઈએ.
વાત છે આવીએ. જય તારે ક્યાં જાવ?
આપલી તો રામનગર.
એની રામનગર જ જાવ.
તો એ પછી ગોઠવણી થઈ ને ભોજાયું જાય તો પછી ભાઈઓ ભેગા જાય ને.
આ જો તરાવ ભર્યું ભૂમિયા વદરનું.
એટલે આ હગા જાય.
હાલ.
હવે.
હા હા, જઈએ કે આવો.
જા વાલી ફૂઈને ભૂત કે આમણે. સીતારામ વાલી.
સીતારામ.
નરેશ કે મજામાં?
ઓહો, મજામાં.
હે.
એ.
શું છે?
હે.
પડને નો.
દેવા ચશ્મા દેવા દે ને.
મારો આ આવતો આગળ.
આવતો રે.
જા બિન બિન જાય.
હે.
એ ઘેર ઉતા આવ્યા મજૂર જડ્યા થોડાક આવ્યા નેદવા.
હા, ઠીક.
ઘેર બેઠા હતા.
હા.
તમે આજ આવો રાખડી બાંધવા.
હા, આજ હું રવિવાર હે ને તો કાલ નરસ ને હોય ને બાંધી ગયા.
કાલે ના નીકળાય ને પાછું.
કાલે પાછું ના અમારે આવતા હોય.
હા, તો વાલી ફૂઈને હમણે ભૂટ ગયા હતા. વાલી ફૂઈની જતા રાખડી બાંધવા એ પોરીથી આવતા હતા. ઘડીક વાર આવો કર્યું પછી ઈ ગા હીમરી એ અમે એમ ખાઈ જાય એ વાતરા ઠાવકા હતા. અમારે જઈને ફેરનું હે ને તે પછી થાય કે ગાડી કરતા મોટરસાયકલમાં વધારે સારું. ત્યાં હમણાં ટાઢોળું હે ને તડકો હોય તો તમારે ગાડી લેવી જોઈએ, પણ આજના વાદળા ઠાવકા હે ટાઢોળ હોય તો મોટરસાયકલમાં હાલે. એ ઘડીક વધારે થોડીક વાર બેસે ને ગાડીમાં એટલે પછી ઊંસા ઊંસા હાહુ લેવા માંડે ને કહે કે એ ચટ ઘેર જાવ. મોટરસાયકલમાં મજા આવે, વાવડો રૂમારો ટાટો ટાટો આવે ને.
આગળમાં મેં વરે. જો મેં સ્ટેશન વરે પાછું કર્યું. આ વાદળું ઉપરથી આવે ને ત્યાં ઠાવકોરો ગો, ઠાવકોરો ગો નહીં, મોટા મોટા સાટે મેં આવે. ચા ઓલી ગામમાં હાવ ઉઘાડે, પા ઉપર એક વાદળું હે ને, એમાં જઈને તો આગળ બેઠો તે મોંમાં જ સીધે સીધો લાગે નહીં જાય. એ ચા મજીવાણે તો પૂગે આવ્યા. એવા લીમડેથી આગળમાં હિંગલી ફટાણું હિંગડું ઈ સાઈડ મારગ મરડે ને રોડ તે જઈની ના ઘણી મરડે જવાનું હોય અમારાથી. લીમડેથી આઈની બાકી આગળ જાય આઈની પોરીન બગોદર ની, અમારે આઈની મરડે જવાનું. આ હાઈવે ફટાણાનો સમાજ, મહેર સમાજ ફટાણાનો. અમે છે ને ફટાણે જઈએ પેડા લેવા.
બાબા.
હા, જઈ.
પપલી લમનગર.
પછી રામને ઘેર જાય હું ફટાણાથી પેડા લઈ આવી.
પેલા લેન.
મસ્તીના ઝાડવા બે સાઈડ થયા. ચા આવ્યા લેવા નેત
હા, ને.
બનાવવાનું કામકાજ હાલે. હજે વાર હીમાં પડ્યા હતા ખરી, પકવવાની વાર લાગી હાલ.
ક્યાં હેઠું જ લીધું જઈ?
કાગરિયા હે. અમે જે મેન ઓલી બનાવે ને ફાટાણા વાળા જે ભાઈ ના અમારા પાસે નંબર હતો, એને ફોન કર્યો હતો, એ પાસે તો નહોતા. પછી અમે આ આવ્યા હતા આઈને પેલા દીકા બને હજે.
પેલા
બીજું કઈ લેવું તારે આથી?
નહીં.
તો જો અમે તો પૂગે આવ્યા હી હલી ને એવું બપોરા કરવા બે હું રેખા ને મારી મા મિત્રો એની હે, બાકી બીજા બધા તો ખાઈ લીધું રેખા.
હા, હાલો બપોરા કરવા બેસી જાવ બધા.
હા, મારી મા બે ગયા મારી.
સીતારામ બધાની.
હા, ખાઈ પીએ લી, અમે મોડા પી ગયા હતી, પછી ખાઈ પીએ ને પછી રાખડીયું રેખા બાંધી.
હા, બપોરા કરે ને પછી.
હા, તો આમાં ભજીયા હે, આમાં હીરો બનાવ્યો, ચાવેલું મસ્તીનો બનાવ્યો, એટલે બધું નાખે ને માખી તો બધાયને થયું. હા, મેં વરહા રાખે તડીકા પડતા ને જ રેખા અમારે એટલું
મહિનામાં ન કરે જયું થાય, હાવ ઢોર નહીં ખાઈ જાય માખી બહુ
તાર ઓહો, ઢોરની અમારે હે, એમાં દોવા બેહીએ ને એટલી તો તારે ભીહું પગ ઉપાડા ઉપાડે.
અમારે પછી ધવાડી કરે ને પડે, નકર તો ઊભે નહીં.
ધવાડી. હા. તે અમે જા હમણાં તો ધવાડી મારી ફૂઈ કરે પછી.
હા.
તો શાક રોટલા આમાં છે સાય ને આ નવીન હે રેખા, આ રૂપારો હે, આ કામ હે? ગરવો હે.
ગરવો હે, હા.
આમાં ગરમ ને ગરમ રહેતા છે ને રોટલા?
ગરમ ને ગરમ રીએ. એક અમારે ઉતો પણ ઈ જૂનો થઈ ગયો તો હતી, આ પછી હમણાં નવો લીધો.
નવો લીધો, આ તો સારો હે. વેલેરા ઘડે નહીં મૂકી દઈએ તો ગરમ ને ગરમ રે, ખોલતા.
ઠરે નહીં આમાં.
ઠરે નહીં કઈ. હા, આ ઓલો આપણી કોટનનું લુગડામાં ઓલું કરીને મૂકી દઈએ ને.
મૂકી દઈએ તો.
ગરમ ને ગરમ રોટલીઓ ને રોટલા ને મસ્તીનો હે. દેખાવમાં એ રૂપારો હે.
હા.
હા. તો જવો તડીકો નીકળ્યો, નેદણા બેદણા હાલે હાગમાય પણ. ને ખાઈ લઈએ. જ્યાં રામ ગાડી આકે ને જયભાઈની મજા આવે જોવાની. અહીંયા વ્હીલ ફરે ઈ જોવું તો. રામ કે હાલ બેહે જાય તો બેહતો નથી પછી.
ઓલી આગળ. હા, ઉપર દબાય, ઉપર, બસ. હજી બસ, એ આગળ જવાનું.
એ પાછું દબાય.
લીવર દે, લીવર દે. હા. એ પાછી સાફ દબાવ દે, આખો.
પછી પાછી સાપ દબાવ દેવાની. ઈ નહીં, ઓલી. ઓલી, હા, ઈ.
હા, એથી દબાય.
પગ પાછો વાંકો કરે. હે, રામ રામ.
એ આવડે ગયું.
ઈ જે પાછું સાપનું યાદ હે એની.
એવી એકલો હાંકે, એકલો હાંકવા દીધે, કામ કરે છે. હાય. જય, જાઓ દે.
તો યાદ રહીએ પાછું સાપનું, ન?
ઓ, હા, રહીએ.
હાલો તો સેના એ રાખડીઓ આપણી હારું મુહૂર્ત જોવે અને બાંધી દઈએ.
રામની રાખડી બાંધવી હો. રામી તો પેલા જ્યાં ગોતે લીધી કે મારે આ રાખડી બાંધવી.
આમ પેલાથી જ ગોતે લેતી.
હા, પેલાથી કે મમ્મી કે આ રાખડી બાંધશે. તો એક ફૂઈ તો આવે ગઈ હતી ને.
તો વહેલી આવે ગઈ હતી.
હા, વેલી એક ફૂઈ તો આવે ગઈ હતી. કેટલી રામ? રામની એક ફૂઈ છે. એક એક રાખડી તો બાંધે દીધી ને અમે આજ પછી રાખડી બાંધવા આણે રામ તો પછી તો સરખી ગાંઠ વાળે ને કાપે લીધી.
હા, દક્ષિણા બાકી રાખવી, રોકડા?
ઈ દક્ષિણા તો એમ હાલે.
દક્ષિણા તો દેવી જોઈએ ને.
ઈ કઈ ન દ્યો તો હાલે.
એ દેવી પડે.
કેની રામ?
હા, તો
ના ના, એટલા કઈ રામ તો નથી મૂકવા. એક મૂકે દે એટલે હાલે. કે ને ફૂટ્યા હો તાશકા.
ક્યાં?
થાળી મેલ
ખાલી મૂકી દીજે.
આ બાંધવી હતી ને તારે? તો બે રાખડી થઈ ગયો રામની.
પણ એ પૈસા ખર્ચો એ જ ગમે છે.
જોઈને જ દેખતો.
ઈ વાર રમે.
જય વાર રમે. એ રામ,
તે કામ પડે છે કે?
જય ભાઈ.
ત્યાં હું મારા બાપાની રાખડી બાંધે. રામ, તારે નથી મૂકવા હાલે તાર.
હા, ભલે રાખ રાખ.
હા, ના, ઈ તું વાપર ચાલ.
ના ના.
બાપા, તમારે મૂકવા હો.
મારે તો મેલવાઈ ગયું.
ત્યાં હું તમારા બાપાની રાખડી ઝીણકી હતી ને તે દૂધથી બાંધા. રામદેની બાંધતી, મારા બાપાની બાંધતી, એ રામની ત્રણેયની બાંધા.
એ ભાઈ તું એ ભાઈ તું
રામ એ ભાઈ
એ
રામ મૂકે દે ઈમાં.
અમુક ને
મૂકે દે, મૂકે દે. મૂકે દે, મૂકે દે.
દે દે મલક છે એવા તારા, દે દે ને.
દે દે ભાઈ તું દે દે ની
એ દે દે. મૂકે દે. ભાઈ તું મૂકે દે. દે દે ની.
આ પછી કાપે નાખી.
ઈ તો મને આપી
દે દે ગાડી આ ફિટ કર.
એ થાળી.
ફિટ કરી દઈએ જોઈ ખુલે
બાપા, ઈને તો તમારે
ભાઈ એમ એક 100 રૂપિયા.
ગઈ છે.
આ ના, હું આ પાછા મારી માની
ના રે ના, એ દેવાની થોડી.
ના ના, માની કા.
એ હા, મોં મીઠું કરવાનું તો કરાવવાનું તો રે. અમે છે ને મોં મીઠું કરાવવા હાટું ખાસ કરીને ફાટાણે પેડા લેવા ગયા તો બે ત્રણ દુકાન પૂછ્યું ને ગાય ગાય ફાટાણે પેડા જ નથી.
કેમ થઈ જાય?
હા, તું
હા, એને ઝીણકી નીચે પોઈન્ટ સડીએ.
તે પછી એને હાકરી.
હાલે મો મીઠું કરવા પેડાઈ નથી કરીએ કે હાંકી નથી કરીએ હાલે. એ છે ને ભાભી રાખતી હું જાઉં રૂપારી. આ આપણી રેખાને બાંધે દા. રેખા, આ એક રાખે દે.
એક એક રાખો ઉપર વાંધો નહીં.
આ રાખે દે, આ રાખે દે, આ રાખે દે. બસ બસ. હવે વાત પછી કાપે નાખી છે ને
હા, કાપેલા.
સાંજલા કરવાનું કરે કે હું આથી ફૂટતા ફૂટતા આવ્યા તે આનો.
એ ન ફૂટે ને.
હા. મારી આંગળી જરીક આવડે ગઈ લો બનાવીએ હે મારી માની બાંધે દા.
બધાને બાહુને ન બાંધીએ તો તઈ તો કેમ કે બધાને માને ન બાંધતો હાલે.
બધાયની બાંધીએ તો પછી માની એકની વરે કામ રાખે દેવાની હોય. બધાયની બાંધવાની જરૂર.
એક નો બુકા દવાનું.
હા,
એ
એ રાઈસ કાની ઉઠ્યો
વાંધો નહીં, ન ફૂટે તો.
અહીં કરો. તમણી રાણી બાંધી હતી ને
હા, રાણી બાંધી મને તો.
એ મારી મોટી બેન આવી હતી ને એણી બધાયની બાંધી. ઈ મલક રાખડિયું લઈ આવી. ઈ થોડાક દી વહેલી આવે ગઈ એને છોકરાઓને વેકેશનમાં હોસ્ટેલમાંથી રજા પડે એ હતી ને
હેલિકોપ્ટર હેલિકોપ્ટર કે
હા, એ કેતી હતી રવિવારે આવી પ્રતિક જઈ.
તે આ વૈદ્ય ની કાપે ને એમાં તમને જરીક મોં મીઠું કરાવવા
એ હા હા હા,
થોડું બધા બસ એટલે વધારે જાય
બસ બસ.
તમારે તો હેજ માં.
એમાં
હા, જય તાર રાખડી બાંધવી જાય, બાંધવી રાખડી
બાંધવી તારે જોઈ.
કાં રાખે?
એ આ બાંધવી,
જોઈ જો રામી બાંધી.
આ રાખડી બાંધવી બાંધે દા ચાલ રામી બાંધી
બધા ઈ બાંધી બાંધેલે જોઈ.
એની બાંધે છે ને કે
હાલ બાંધે દા.
એ તો અમાર.
ફૂલડા કાલે દીધા.
હા.
રાણીભાઈ, મારે ઈ કે ફૂલડા જોઈએ ને.
હા.
તે મારા બાપુ આવે તે કે મોકલાઈ જતા ઈ કે.
હા.
તે આ રાણી મલક નાખી દીધા.
રામની જા રામી મલક ઝાડવા વાવ્યા.
મલક વાવ્યા.
ફૂલ.
રામ જ્યાંથી જાય ત્યાંથી ફૂલડાનું જ કે, મને ફૂલડા લેવે દીધે, ફૂલડા લેવે દીધે.
હા. હાલો, હું આવા.
જ્યાં ફૂલડા એ વાહે મલક.
મખમલ ગોટા હે ને, આ રામી મલકના મોટા કર્યા, થોડાક લઈ આવી.
હા, એ તો ઘર થઈ ગયા ને.
આવું તારે એ જ ના રમે જા પી.
ઈ ના રેવા દે, આમ અલગ છે હા. ઈ એક ના ભલે ને
કા આ રહી, આ રહી હું આ.
જઈને આવું.
ઈ પપ્પા લઈને આવે ચારિયા મખમલ ગોટા. આ કાથી એટલે રામ તારે ઉગે પીડ્યા. ઓહો, આ તો બગીચો બનાવ્યો રેખા.
હા, રામી બનાવ્યો બગીચો.
વાહ, જવેલી નકર આ તો કઈ નતું, આ તો જો રૂપારા બગાવ્યો બનાવ્યો તો બગીચો.
ત્યાંથી ફૂલ લેવે લેવે.
હા.
વાયવા રાખે તે અસલ થઈ ગયા ફૂલડા.
જતા હતા રૂપારા થતા તે બારમાસિયું કરેણ. આ કરેણ કેવો હે રામ? આના કલર કેવો હે?
ગુલાબ.
હમ. આ તને ઓલી આંબલી ઉતી તે કાંટા પડ્યા રહેતા આંબલીના.
હા, ઈ જ્યાં ઉતી કાઢી નાખી.
હા, તો પોપિયા પોપિયા આવ્યા તો મસ્તી ને બનાવી લીધું રામ. હા, જો રૂપારી લીંબુડી થઈ રેખા, આમ આપની લીંબુડી થાય.
ના, માપની થાય, હા.
આમાં તો ભીંડા આવ્યા. આ ભીંડા લાગ્યા. હા, હાલા આવજો.
પાણીમાંથી, હા, આવજો.
આવજો રેખા. જો અમારે ટાણું થઈ ગયું, 5માં 10 મિનિટની વાર હતી, એ પછી નીકળીએ. રામ આવજે રામ.
મજામાં? ભીમા હતા ને 10 દી મોડિયું ઉપાડશે બીજું કામ.
હા, આવજો ને તુંય તાર પપ્પા ભેગો ને તારી મમ્મી ભેગો નાટો દેવા.
હા.
આવજો બાપા.
હા, આવજો તમે.
આવજો રામદે. હા, સંતોષ આવજો.
માંડવી ઉપાડવા.
માંડવી ઉપાડવા.
હાલો, આવજો રામદે. એવા વરસ થાય મારા ગુમરો.
ના રે ના, અહીં થઈને વ્યા જાય. આ રે.